આ કેટલી વાર કીધું કે ખાડો પૂરવાનો, એ પૂરતો નહીં આ ખાડો. આ તો અહીં વારી કાઢ નાખું, ખાડો તો નહીં પૂરતો. એ વેનુજી, વેનુજી અહીંયા આવો જલ્દી.
લે એ લે ચમ આમાં કાચધાર થઈને આયા હો તમે?
લે આ ખબર નહીં પડતી આ ખાડો પૂરવાનો? કેટલી વખત કીધું તમને?
ચાલો ખાડો ચાલો.
આ પાણી હોય કન
તે ખાડો તો હવે રહેશે, મારે પાણી લઈ જવાનું લાવવાનું એટલે ભાઈ
ના લા આવવાનું કોઈ પૂર દેવું ના, મારે અહીં ઘરે પર આવવાનું હોય.
તે તમને બહુ બળી તો પૂર દો.
એ ખાડો મેં કરેલું હું પૂરું?
હા તે એવું લાગે તો નળ લાઈન નાખી દો.
એ તમે ખાડો પૂરો હતા ના હતા
ખાડો નહીં પુરાય કહી દઉં તમને, નહીં પુરાય.
તમ નહીં પુરાય
મારા હજુ ડોગર પાકી નહીં, પેલા ખેતરમાં મારે પાણી લઈ જવાનું.
ખાડો હતા ના હતા પૂજો.
મેં કહ્યું ખાડો નહીં પુરાય. આટલી બધો અલે એ
તમ ફોન કરે તમે શું કીધું? ખાડો પૂદો.
આટલી બધી ગરમી ના કરશો, સમજી લો.
ગામમાં જઈને આવો તો તમે ખાડો પૂદો, નકર તો હું વારી કાઢ નાખે.
ભારે પડી જશે નગીનજી, ભારે પડી જશે.
ખાડો પૂદે જો,
એટલે ખાડો આજે નહીં પુરાય, કશું નહીં પુરાય, એ મારે પાણી લઈ જવાનું, સમજી લેજો.
ખાડો પૂદે તો બીજું કશું જોઈએ નહીં મારે.
એટલે મેં કહ્યું ખાડો નહીં પુરાય, નહીં પુરાય મેં બોલ્યા.
ચમ નહીં પુરાય? એટલે આ તમે મોનતા ચમ નહીં, નકર માદે
અરે એ જપો તમે, સાચું કહું,
કાકા હું થયું હું થયું કાકા, હું થયું?
કશું થયું નહીં. જા તું પ્યાન જા, હું ગામમાં જઈને આવું. ગામમાં જઈને આવું તો ખાડો પૂર દેવો જોઈએ.
ખાડો નહીં પુરાય, આજે નહીં પુરાય, કાલે નહીં પુરાય.
હા તો જોવું તો હું તે તમને
બહુ તમને ભરી જતો હોય તો પૂર દેવાનો.
હું જો તમારે પૂરવાનો હ ચમ નહીં કરવાની એટલે મારે ચોવીસ કલાક અહીંયા આવવા જોઈએ.
આટલી બધી ગરમી નહીં કરવાની. અહીં નીકળો હો. આ તે આવું હોય તો એ નરબર નાખીને તમારે પૂર દેવાનું.
એ પૂર દે, હું ગામમાં જઈને આવું તો પૂર દેવું જોઈએ.
કશું પૂરાશે નહીં ખાડો બારો.
કેમ ના પુરાય? છોકરા તું એની વાર કર, હું આવું.
જો હું તું તો શું કરી લે, મને લાફો મારો હો ને, પણ કશો વાંધો નહીં. હવે હારું શું કરું, આ નગીનડું મને થાપ મારી ગયું હો, પણ કશો વાંધો નહીં. જો એને ના ખબર પાડી દઉં તો મારું નામ વિનુજી નહીં. લાય બે માણસને બોલાવું અને એના બૈડા ખોખરા કરાવડાવું. હલો, હા ચો હતા? ફટાફટ તમે બે માણસ ને મારા ઘેર આવો, મારે કોમ છે. અરે એક જણને હે ને ટોંગા ભગાવવા મારે. હોવો હોવો, અરે તમે અહીં આવો ને બધું કરાવું, જલ્દી આવો ફટાફટ હો. હા જો હવે જો જો એના બૈડા ખોખરા કરાવું કે નહીં, મને થાપો તોડી જાય પાહુ કે ખાડો પુરાઈ દો, આમ છે ને તેમ છે. જોઉં છું હવે પેલા આવો એટલી જ વાર.
અલ્યા મારા કાકાને મારવા પેલા અમને બોલાય હન. મારા કાકા હારું, મારા કપૂર કાકાને ક્યાં જવું જ પછી હારું દોઢ દોઢ થયો હારું.
ચેવું મશીન બગડ્યું કપૂરજી?
અરે આ રહ્યું એ ભલો માણસ.
આયું બગડ્યું? હા હા હા,
ઓહો, આ તો મને ખબર પડી ને કે આ ટીનોજી હરખું કરે છે મશીન, તો કોઈ એમને જ બોલાવી લેવા દે ને.
મશીન તો હરખું કરાવી દઉં બરોબર.
ઓહો, એક તો વચ્ચે પેલો બોરે એ થયો તો, અને આ મશીન હોય તો આ બધા પાણી વાળા હે, બરોબર?
હા એવું
તો આ ટોટન બોટા નાખી નાખીને આના ચો ને આવી જાય. આમને કશું હાલે જેવું નહીં આ મશીન જો.
આયું એમ.
હોવ,
અને આમ કપૂરજી, આ તો તમારે પહેલાનું મશીન હકશું
હા, આ પેલાનું જ છે ને મશીન ભલો.
કપૂરજી, આમાં તો હોનાર કકડો આવે યાર.
હા, અને શું વાત કરો છો
તો તો મશીનમાં મેં નતો આયા
મશીનમાં? તો આ તો અમાર ઘડિયાળનું ચાંદનું મશીન આ તો.
એટલે મેં જોઈને ના કહી દીધું તરત.
હે
પહેલા હું બહુ હરખો કરવા જતો હતો.
તમા અરે
કપૂર કાકા જલ્દી હેડો.
એટલે શું થયું લે?
અલે હા, બિહાર શું થયું?
વિનુ કાકા અને મારા કાકા બે જબ્બર વળ્યા, જબ્બર વળ્યા, હેડો.
ના હોય ભલો મણ. અલે આ બેને કેટલી વાર આપણે કે કે કરીએ.
કેટલી વાર વળ્યા ને યાર?
અને વિનુ કા વિનુ કાકા બે ગુંડા બોલાયા, મારા કાકાને
અલ્યા
ઓ તારી,
મારશે, હેડો ને જલ્દી.
ઓ
એમ તો શેના મારા ફરી
નહીં હેડો જલ્દી, હેડો તમે જલ્દી હેડો.
ઓહો હો હો હો, ગુંડા હોત બોલાવી લીધા.
હો
અલે આ ટીનોજી, અરે આ બે જોડે હું કહું કે લે
શેનો કજ્યો છે અમને
પેલું ખાડાની બાબતે વળ્યા બે.
તમે
એવું?
હવે
એટલે આ વિનુજીને હા ને, એ વિનુજીને ખબર નહીં પડતી યાર, આ ગુંડા બોલાવે બહારથી.
અરે ગુંડા બોલાવાય એ જોડે જોડે તો બે જોડે રહ્યા.
અને મારા કાકા હતા ખેતરમાં જ્યાં, જલ્દી હેડો કંઈક થશે.
અલે માટી એવું કીધું હોત તો બે ટ્રેક્ટર શું આપણે મોકલી દેત.
હેડો જલ્દી, મારા કાકા ખેતરમાં આવવાનો ટાઈમ થઈ ગયો, જલ્દી હેડો.
લે હેડ હેડ મારા મારા હેડ ટીનોજી, હેડો હેડો, ખબર નહીં તને.
એમ તો ફરી શેનો આ થાય વાગરી અડાર, એમ તો ખબર નહીં તન. તો એમ તો વાગરી ના અડાડવા દઉં હું.
હું કહું મેં જા દે કપૂર કાકા જોડે.
હા
એ કપૂરજી હે ને, એ બે ભાઈનો તો કજ્જો જ રહ્યો ને, આમ જલ્દી હેડો તમે,
અરે આ બે ભાઈ તો બહુ હાઈલાઇટ થયેલા માણસો હ, સુધરતા જ નહીં. ના હોય નોતીનું નોતીનું લાઈન મેલો હ.
એમનો છોડવા નહીં આપે પણ વિનુજી નહીં બે
હવે છોકરા આવા ઝઘડા જોયા બરોબર, તો એમને એ ના થાય કે અમારા આ ભાઈઓ આવું કરતા હશે.
સબક શીખવાડવો જ પડશે મારે, નહીં ચાલે એનો.
તો પછી આ તો સારું થયું હું તમને પેલા મશીન અહીં આપા લાવ્યો, જવાના હતા બહાર.
કાકા જલ્દી હેડો, જલ્દી હેડો.
અરે હા ભાઈ, હેડીએ હેડ હેડ.
હા હા હેડ સુધર. હવે મારી ભાઈ ઉંમરથી એટલે પગ થાકી રહ્યા લાગે એમ.
અરે સના પગ થાકી જાય. ટીનોજી મારી વાત સાંભળી લો તમે, એકદમ હુમલો કરવાનો નહીં આપણે, બરોબર?
હમ
તમે હે ને તમારો કાર બિહાર રાખજો થોડી વાર. આપણે ગુંડા કોણ છે અને ચોહી આયા હા એ જોણ કરવું અને આપણે અહીંયા એક પાના લાકડીઓ લઈને હંતાઈ દઈએ, બરોબર?
એ ફરી આ ટાઈગર નો હે ને, ફરી ટાઈગર નો પાવર બતાવો એના.
હા, આ વિનુ વિનુજીન તો પછી એમને આપણે હાથ ઉપર લઈએ એમને, અને પછી એમને ઠપકો લે કે આપણે ભયો ભયો આવું થાય, પણ ગુંડા બહારના થોડા બોલાવાય.
હા ફરી ફરી
હા હા ભાઈ, અત્યારે પણ હું કહું ને એમ કરજો, હંતાઈ રહેવાનું આપણે, બરોબર?
બોલાવે વિનુજી નહીં બે આલવી માર. હા હા હવ હવ કશો વાંધો નહીં.
એ ગુંડા કોણ છે આપણે જોઈએ. હાલો છોકરા, તું ચિંતા ના કરે.
કાકા હેડો, મારા કાકા કઈ કરશે ને હું તો.
હા, અરે શું કરે કરે
તાર કાકાનો કશો વારે વાકો ના થવા દઉં હું.
હેમ હેમ ટીનુજી તમે હે ને
એમ તો કઈ નહીં પડ્યું ખાધું ફરી.
જો આ આ ખાડ આવલે બાબા માથા કૂટ થઈ.
બસ હવે જો મારી વાત વાપરો, આપણે ઘેરે નહીં જવું, આપણે પેલી પાસે હે ને હંતાઈ જઈએ, બરોબર? હેડો હેડો હંતાઈ જઈએ આપણે. શું કીધું? ગુંડા આવે ને તો હજી ન્યા કરવાનું નહીં આપણે, હો ને?
ઓવ આ જો પડ્યો હે
ખબર તો પડે,
અત્યારે અહીં
બોલશો નહીં ને હેડો. હંતાવાનું કહું તો બધી પેલા મારવા જાય. છોકરા લાકડીઓ અંથી લઈ લે એમનો અને હંતાઈ લો, આપા પડી. જો ગુંડા આવે ને, કોણ ગુંડા એ જોવાનું, બરોબર દેખાય ને? આજે એમને હે ને પેંગડા ફીટ કરી દઈએ અને વિનુજીને આલ દે ઠપકો.
ફીટ કર. હા હા વરી.
શું કેવું?
હા
ગુંડા બોલાવે જ છે ને.
ગુંડા વિનુજીના તો હું પટા પાડ દઉં, તમે જોવો ના.
હા હા, હવે હે ને આપણે શાંતિથી ઉભા રહીએ, ગુંડા આવવા દે એમ, બરોબર?
હા
એટલે હારું કેટલા વાગ્યા ચાલનો ફોન કર્યો પણ પેલા માણસો હજુ દેખાયા નહીં. આયા કે નહીં? અરે આ દેખાયા જ ખરા હો. એટલે મારા બધા જબરા આવા હતો હો. આજ મને લાગે નગીનજીના ભૂક્કા કાઢી નાખશે.
એ વિનુજી તમે જ છો?
હો હો.
કોને ભાગવાનો હો?
અરે આ તમે બે જણા આવી ગયા એમ ને?
હોવા,
હવે હું શું કહું, એ માણસ ખેતરમાં ગયો હો,
તમે ઉતાવળ રાખો, અમારે હજુ બીજે જવાનું પાછું ઓર્ડર છે જ તે અમારે.
પણ હું શું કહું, એવો અહીં આવે એટલે આપણે એને હે ને પેલું ખેતર હે ને એનું એ જ મારવાનો હે એને.
એવું
હોવ હો, એટલે અત્યારે તમે હે ને અહીં હંતાઈ જાઓ, એવો આવે ને એટલે હું તમને ઈશારો કરે.
હેઠ પાડવાનો એવું કે કશો
હા,
ઉતાવળ રખાવજો હો.
ઉતાવળ રખાવજો,
અરે હા હા, તમે એને એટલે તમે એને ભાગી જ નાખવાનો હો.
કશો વાંધો નહીં,
હા ને,
ફટાફટ ઉતાવળ રખાવજો.
ટોગા ને બોગા બધું ભાગી નાખીએ.
અહીંયા પાછળ હંતાઈ જાવ, તમને ઈશારો કરું. આજે નગીનની વારી છે, કારણ કે મને લાફો મારી દે છે, પણ આજ જોવું મારા બેટા બે કંદા જેવા હ, આજ નગીનના ટોકા બોકા ભાગી નાખશે એવું લાગે મને હો. હું કહું ને એટલે રેડી રહેતો હો. આવ્યો ખરો, આવા દે.
હજુ ખાડો પૂર્યો નહીં વિનુજી, એટલે ખાડો પૂરો ને યાર ચલે કહેવાનું તમને,
હા, અલ્યા ખાડો પૂરવા તો બે ટોળો મંગાયો, આવે જ છે, તમે ઉભા રહો.
પણ નાખી દો ફટાફટ, હેડો નાખો ફટાફટ.
હે આઈ જાઓ.
કોણ હા? આ કોણ હા?
આનંદ આનંદ દીપાનો.
અલે
પકડ પકડ, જતો રે.
અલે આનો અરે ટીનુજી ઉભા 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 રહો, ચોહી આયા તો હે
ચોહી આયા તમે? ચોહી આયા છો? ચોહી આયા તમે?
પૂછો પૂછો એના.
ચોહી આયા તા?
એટલે એમને વિનુજીએ બોલાયા.
અરે આ પારકા ગામમાં આવી દાદાગીરી કરવા આવ્યા છો?
એ અમને હોપારી આલી હતી વિનુજીએ.
ગુંડાગીરી કરવા? મારી વાત હોપરો તમે, ગુંડાગીરી કરવાની પારકા ગામમાં તમારે?
અમને તો પૈસા આલીને હોપારી આલી હતી વિનુજીએ.
કોને? અરે તમારી
એ
અલે આ વિનુજી, તમને ખબર પડે? હા, આ બહારના ગુંડાઓ બોલાયા તમે માણસો.
શું થયું? અલ્યા બોલાવો જ ને. આ નગીનજી પૂછો, નગીનજી પૂછો તેટલો પાવર માર ઘેર આવીને કરતા હતા.
અરે મેં ખોટું ઓછું કીધું. હા,
અલ્યા પણ કપૂરજી, પેલી ડોગર મારા જો હે ને લીલા રે, બરોબર?
હા હા,
હજુ તો એ નાગલે નહીં, મારા પાણી જરૂર હતી, વચ્ચે ખોદ્યું મેં. એમાં તો આ આવ્યા મને એટલો બધો પાવર કરી, હવે એમાં પગ આવી જાય પડી જાય, એમાં હું શું કરું? એમને જોવું ના જોઈએ.
પારકા જો મારી વાત હોભરો, પારકા હતા એ દોડી ઉઠે ને પટ્ટીઓ મારતા થઈ ગયા. જો સાથ હાલવા રહ્યા કોઈ
પણ તમારે ગુંડાઓ બોલાવવાની ચો જરૂર હતી?
એટલે પણ મને ઘેર આવીને લાફાટી લાફો મારી જાય.
એ વાત સાચી તમારે, પણ કપૂરજીને કીધું હોય તો તમે કે અમારે આ રીતની માથાકૂટ થી.
તમોન તમોને એમને લાફા તમોન થાપ મારી તો મને કહેવાય નહીં.
હા,
આ તો ઠીક હારું, હા છોકરો આવ્યો અમાર જોડે તે ખબર પડી કે હેડો હેડો કે વિનુ કાકાને વડો હા કે તેમાં અમે દોડતા દોડતા આવ્યા પછી.
હવે આ તો અમે કપૂરજીને બેન આવ્યો હતો, આ નગીનજીની વારી પાડ દે તમે.
ના હા હા, તમે તો આવરું જ કરાવો જ ને કોમ.
આના થઈ જાય તો શું થાય?
આવું ને આવું નોતીનું કરાય ભલો મોણા. પણ નગીનજી તમને કહું,
એટલે મારી વાત તો સાંભળો કપૂરજી. હવે આપે ખાડો છો, રાતે આવો અંધારો તો પડી જવાય, બરાબર? એવું હતું એટલે કોઈ ખાલી એક ટોલી નાખ, વધારે નહીં, એક ટોલી નાખી દો તો હેડે જેવું થઈ જાય. ના નાખી દો પાણી કાઢવું હોય તો ખોટું દાદાગીરી કરવા મળે, પછી મારે શું કરવું પડે પછી?
હા એ તો બરોબર છે. હવે મારી વાત વાપરો, હવે નર નાખી દેશે. અને પણ ભલો માણસ એમની ડોગર તો જો હજુ લીલી કેરી જેવી હ તમારે, પણ આવું શાંતિથી વાત ના કરે એમના જોડે.
એ વાત સાચી હે.
તમારો ભાઈ નહીં યાર.
શાંતિ જ વાત કરીએ.
એટલે આ એવા પાવર કરવા મળે મારી જોડે.
હા,
અરે હું બે ગુણ તો ખબર પડી જાય, આ છોકરો આ બચારો મરી જાય ને લાગે, આ પગ પગ ભાગે ના ભાગે.
એટલે પણ ધોરા દાડે એમને નહીં દેખાતું કે વચ્ચે આખું કોહડું ખોદેલું હ.
રાતે અંધારામાં આવે તો કેટલી વખત હું પડું.
પણ તમારથી જોઈને હેડાય ને. હવે એમને
એટલે પણ ખાડો તમે જોવો તો આટલો ખાડો હ.
મારી વાત વાપરો, એ ડોગર લીલી એટલે એમને એ નેકુલી રાખી, બરોબર? હવે તમારી ભૂલ તો બેની છે વિનુજી, અને તમારી ભૂલ એ હા વિનુજી કે તમે હે ને આ ગુંડા બહારથી શું લેવા બોલાયા,
હવે એ મારી ભૂલ થઈ જઈ, હવે હું શું કહું તો બીજું તમને?
અને તમારી એ ભૂલ કે તમે અમને થાપ મારી.
હા, એ ભૂલ મારી,
ભૂલ તમારી બેની, હોમા હોમી માફી માંગી લો તમે બે જણા,
માફ કરજો વિનુજી.
નગીનજી, મારી ભૂલ થઈ જાય હો, મને માફ કરી દો.
હા હા,
બરોબર? આવું હવે હવે પછી નહીં કરો ને,
ના, હવે નહીં કરી આવું.
નહીં કરીએ,
કદી નહીં કરો ને.
હવે હવે રાગ કરીને રહીશું.
ના ના, રાગ કરીને રહીશું.
હા, બસ આવા જો રાગ કરીને રહેશો ને એ જ વાતની તમારે ઠેઠ સુધી ખાવાની મજા રહેશે.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.